રાજુલા શહેરમાં સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત કુંભનાથ મંદિરે શિવ આરાધના અને મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરના સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત આજે એક વિશેષ ધાર્મિક અને ભાવનાત્મક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં પ્રસિદ્ધ કુંભનાથ મહાદેવ મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં શિવ આરાધના, ધૂન, ભજન, કીર્તન, મહાઆરતી જેવી વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓ યોજાઈ હતી. સોમનાથ મંદિરના પુનઃનિર્માણને 75 વર્ષ પૂર્ણ થવાના પાવન અવસરે સમગ્ર ગુજરાતમાં શિવ ભક્તિનો વિશેષ માહોલ સર્જાયો છે, જેના ભાગરૂપે રાજુલામાં પણ ભક્તિભાવથી ભરપૂર ઉજવણી જોવા મળી. આ કાર્યક્રમ સવારની આરતીથી શરૂ થઈ બપોરના 12 વાગ્યા સુધી યોજાયો હતો. આ દરમિયાન સામૂહિક શિવ આરાધના કરવામાં આવી, જેમાં હર હર મહાદેવ અને જય ભોળાના નાથના નાદથી સમગ્ર કુંભનાથ મહાદેવ મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. મોટી સંખ્યામાં શિવભક્તો, સનાતન ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો, ભજન મંડળીઓ તેમજ શહેરના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રાજુલા શહેરના વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ, ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલા આગેવાનોની વિશેષ હાજરી રહી હતી. તમામ ભક્તોએ ભક્તિભાવપૂર્વક આરતીમાં ભાગ લીધો અને કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પરેશભાઈ ગોહેલ, મયુરભાઈ દવે, રઘુભાઈ ખુમાણ સહિત અનેક સેવાભાવી કાર્યકરો અને આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી. રાજુલા શહેરમાં આયોજિત આ શિવ આરાધનાને ધાર્મિક એકતા, શ્રદ્ધા અને સ્વાભિમાનની ભાવનાને વધુ મજબૂત બનાવી અને સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણીને રમણીય બનાવી દીધી હતી. રિપોર્ટર યોગેશ કાનાબાર, રાજુલા, vatsalyamsamachar.
આજે જે 11 તારીખે આપણા દેશના વડાપ્રધાન અને સોમનાથ મંદિરના ટ્રસ્ટી જ્યારે સોમનાથ પધારતા હોય ત્યારે સૌરાષ્ટ્રમાં ભોળાનાથમય બને એના માટે આખા સૌરાષ્ટ્રમાં જિલ્લામાં આ શિવધૂન અને મહાઆરતીનો પ્રોગ્રામ અમરેલી જિલ્લામાં રાજુલા મંડળે જે ગોઠવ્યો છે, જેને સોમનાથ મહાદેવને 1000 વર્ષ થયા અને નવો જીર્ણોદ્ધાર થયો એને 75 વર્ષ થયા. એના ભાગરૂપે આ દેશના વડાપ્રધાન જ્યારે સોમનાથ આવતા હોય ત્યારે રાજુલા શહેરમાં કુંભનાથ મહાદેવે અને આ વિસ્તારમાં 98 વિધાનસભામાં આ રીતનું વાતાવરણ બને એના માટે કાર્યકર્તાએ આ પ્રોગ્રામ રાખ્યો છે.